હાલ મોટા પાયે ડીજેનો ઉપયોગ થઈ રહ્યો છે. આ ડીજેવાળા હાઈ સાઉન્ડવાળી સિસ્ટમનો ઉપયોગ કરે છે, જેના કારણે આસપાસના લોકોને ડિસ્ટર્બન્સ થાય છે. તેના કારણે આસપાસના લોકોના હાર્ટબીટ, કાન ઘણીવાર નમ થઈ જતા હોય છે અને બાળકોને પણ ઘણી અસર થાય છે. ત્યારે જેતપુર શહેર પોલીસ મથકના પીઆઈ એડી પરમારના માર્ગદર્શન મુજબ પીએસઆઈ વીસી પરમાર તથા માણસોની ટીમ બનાવી જેતપુર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાઉન્ડ લિમિટર્સ વિનાના સાઉન્ડ સિસ્ટમ, સાઉન્ડ પ્રેશર મીડનું વેચાણ કરતી દુકાનો ચેક કરતા જેતપુર જુનાગઢ રોડ ઉપર ઉત્સવ હોટલ સામે આવેલ ઓમ શ્રી દુકાનમાંથી સાઉન્ડ લિમિટર્સ વિનાના જણાઈ આવતા મુજબના કુલ રૂપિયા 1,28,000ના લાઉડ સ્પીકર તથા સાઉન્ડ સિસ્ટમના મોટા સ્ટીરિયાઓ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દુકાનદાર દિવ્યેશભાઈ જમનભાઈ જાગાણી, ધંધો વેપાર, રહેવાસી ધોરાજી, સ્ટેશન પ્લોટ, કોલેજ સામે તેની દુકાનમાંથી અલગ અલગ કંપનીના સાઉન્ડ લિમિટર્સ વગરના લાઉડ સ્પીકર્સ નંગ 10, કિંમત રૂપિયા 18,000, અલગ અલગ કંપનીના સાઉન્ડ લિમિટર્સ વગરના સાઉન્ડ સિસ્ટમના મોટા સ્ટીરિયાઓ નંગ 10, કિંમત રૂપિયા 1,10,000, કુલ મુદ્દામાલ 1,28,000 સાથે પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.